અરે ફટાફટ છોકરા, પાણી લાવા, કઈ છે?
હવે Dahod જિલ્લામાં તમને ખ્યાલ હોય તો સરકાર તરફથી જે ડબલ એન્જિનની સરકાર છે, આજે સરકાર વાતો કરી રહી છે કે લોકો સુધી જળ પહોંચાડવું છે, પણ જળ ક્યાં છે?
અરે મીડિયા વાળા શું કરે? મીડિયા વાળા ખાવા લે, આ પાણી તો આવતું નથી.
શું કરે લોકો? કરે તો શું કરે? આ છે નલ સે જલની યોજના. આપ જોઈ શકો છો કે નલ સે જલ જે છે તે યોજનામાં ફક્ત ને ફક્ત સક્કોલી લગાવવા દેવી છે. આ સિમેન્ટથી તમે જોઈ શકો છો, સિમેન્ટથી એક બનાવી નાખવામાં આવ્યું છે અને પછી આમાં નલ પણ નથી અને જળ પણ નથી. નલ સે જલની જે સરકારની યોજના હતી એ સરકારની યોજનામાં આ પાણી તો ક્યાંય આવતું જ નથી, જળનું તો ક્યાંય નામ જ નથી. પણ આપ જોઈ શકો છો આમાં જે છે તે નળ નથી, જળ પણ નથી.
વિરોધ પાર્ટી વાળા હે સમજી ગયા, હું સમજી ગયો.
ફક્ત ને ફક્ત
રાજ્ય શોધ્યું એને
આની વાત ઉપરથી ખબર પડી,
આવી
તોડી નાખ દેવાના
વિરોધ
બાબતો ખાલી લોકોને
છે.
પાર્ટી વાળા બોલ્યો ને, બોલ્યો ને વિરોધ પાર્ટી વાળા, બરોબર છે, બરોબર.
દેખાવ પૂરતી કરવામાં આવી છે, જળ તો ક્યાંય પહોંચતું જ નથી. સરકાર ડબલ એન્જિનની સરકાર વાતો કરી રહી છે કે અમે લોકો સુધી જળ પહોંચાડ્યું છે, Dahod સ્માર્ટ સિટી બનાવી દીધું છે.
રેવા દો, રેવા દો, વિરોધ પાર્ટી વાળા છે. આ તો કર્યું નથી એમ
નાખવા આવે,
સ્માર્ટ સિટીમાં
કહેવાય,
નાખવા આવે, એ રાખે નાખવા આવે ને એને નાખવા વાળાને ગાન
મોટો એક ટાંકો બનાવવામાં આવ્યો છે અને મોટા અક્ષરથી સ્માર્ટ સિટી
બરોબર ને?
મારવાની છે, બીજું કઈ નહીં કરવાનું.
ખાલી લખી નાખવામાં આવ્યું છે. એમાં એટલું પણ લખ્યું છે કે જળ એ જ જીવન, પણ હવે આ જળ જ નથી તો લોકોનું જીવન કઈ રીતનું?
આ હું વિરોધ પાર્ટી વાળા છે, વિરોધ પાર્ટી છે, બરોબર છે.
આપ જોઈ શકો છો કે લોકો કઈ રીતે જીવી રહ્યા છે, બાળકો રમી રહ્યા છે. સાવ સૂકો પ્રદેશ છે, અહીંયા જળ જ ક્યાંય નથી. અને લોકો માટે જે પ્રધાનમંત્રી યોજના હતી તેમાંથી સંડાસ બાથરૂમ તમે જોઈ લો બનાવી નાખવામાં આવ્યું છે.
આ ઉપર એકડા પડ્યા
આ બધી વસ્તુ આવું જ છે જે સરકારની બોલબલા છે, ફક્ત ને ફક્ત દેખાવો છે. સ્માર્ટ સિટી માટે, સ્માર્ટ ગ્રામ્ય માટે અને યોજનાઓ માટે ફક્ત ને ફક્ત દેખાવો જ કરવામાં આવ્યો છે, ત્યાં ક્યાંય જળ પહોંચ્યું નથી.
તો તમને બોલો.
આવી જ પરિસ્થિતિ આ adivasi વિસ્તારોમાં છે.
ના, એટલે આપણી વાત ઉપર ખબર પડી જાય.
લોકો બોલે તો કેના સામે બોલે?
એ રાકે
વિરોધમાં વિરોધ
લોકોને ઘણું કહેવું છે,
ગમે તે કામ કરતો હોય ને એને
બરોબર.
ઘણું બોલવું છે, પરંતુ જળ તો અહીંયા આવતું જ નથી, કોને કહેવા જાય?
ઊભા રાખીને વાંકા વાળવાના, તોડવાના બી નહીં. આ વિરોધ કરે એટલે વિરોધ
આજે કરે રહ્યું અમખા પડ્યા
એ ખાસ કરીને અહીંના
પણ એને લેવાના બી નહીં.
કઈ નહીં મળે.
સ્થાનિક લોકો છે, એમની પાસે પણ આપણે જાણીએ કે શું કહેવાય કે કાકા, કયો વિસ્તાર કહેવાય આ?
બોલો બાબા,
છૂકો.
સૂકો વિસ્તાર કહેવાય. આ કયો એરિયો કહેવાય તમારો?
adivasi
adivasi વિસ્તાર છે. કયું ગામ કહેવાય આ?
કઠલા.
Dahod જિલ્લાનું કઠલા ગામ.
હા, Dahod જિલ્લો કઠલા.
હવે અહીંયા સરકારે તમને નલ સે જલની યોજના આપી છે, શું કહેવાય? જલ પહોંચ્યું છે તમારા સુધી?
ના ભાઈ, નહીં પહોંચ્યું.
તમે ક્યાંથી જલ લાવો છો?
હવે એ નદીમાંથી, અરે અહીં તો તળાવમાંથી ભરીને લાવીએ.
એવું છે?
હો,
તો લોકો હજી પણ તમારે તળાવમાંથી જ ભરવું પડે છે પાણી, એવું છે?
હા, તળાવમાંથી પાણી ભરી.
તો સરકાર તો એમ કહે છે કે અમે તો પાણી ઘરે ઘરે પહોંચાડી દીધું છે.
ના, કશું છે નહીં, આ બધું હુકું જ પડ્યું છે ને.
શું કહેજો, અહીંયા Dahod માં તમારે કેવી સરકાર ચાલે છે?
આજે સરકાર ચાલી રહી, સરકાર ભાજપ, ભાજપ, ભાજપ.
કેવી છે? ભાજપ છે, Congress? ભાજપ સરકાર છે. અરે ભાજપ સરકાર તો કાકા ડબલ એન્જિનની સરકાર છે, તો એ તો કહે છે કે જળ તો પહોંચાડી દીધું.
હા હા, ડબલ ઇન્જિન. પણ અહીં પાણી તો તમે જોઈ રહ્યા છો ને.
એવું છે? પાણી હજી પહોંચ્યું નથી.
હા, પાણી પહોંચ્યું નથી.
કેવું છે તમારે જમીન માટે પાણી જોઈએ તો ક્યાંથી તમે પાણી ક્યાંથી લાવો તમે?
તળાવનું પાણી લાવી, નદીનું લાવીએ.
એવું છે.
હા,
તો તમારે પાણી લાવવા માટે કંઈક પાઇપને નાખવા પડતા હોય અને એમાં મોટર પણ નાખવી પડતી હશે.
પાઇપ તો નાખવા પડે ને. હા, મોટર પાણી નાખવું પડે, મશીન ખર્ચો તો આવે જ ને.
કેટલો ખર્ચો આવતો હશે? સરકાર તો એમ કહે છે કે અમે ખેડૂતોને મફતમાં પાણી પહોંચાડીએ.
કઈ કઈ મફતમાં મળે છે પાણી?
એવું છે, ખેડૂતોને જ ખર્ચો કરવો પડે છે.
હા, કરવો પડે.
તો આ હાલત છે Dahod જિલ્લાના આદિવાસી વિસ્તારની મિત્રો, કે સરકાર ડબલ એન્જિનની સરકાર છે. સરકાર વાતો તો ઘણી કરી રહી છે કે જળ પહોંચાડ્યું છે, અમે ખેડૂતોને જળ
પીવા માટે પાણી બી નથી.
પીવા માટે પાણી બી નથી.
પહોંચાડ્યું છે, પીવા માટે પાણી પહોંચાડ્યું છે.
પીવા માટે પાણી બી નથી.
શું કહેશો કાકા, શું નામ છે તમારું?
રંગો.
રંગાભાઈ.
હમ.
અરે રંગાભાઈ, કયું ગામ છે આ?
કેટલા?
કેટલા?
હા, પાણી નહીં પૂગ્યું ભાઈ, આદે નાખ્યો ને આદે પડ્યું છે, કઈ નહીં મળે, હુકું ખાલ પડ્યું.
રંગાભાઈ, પાણી અહીંયા પહોંચી ગયું તમારા સુધી? એવું છે.
હા,
તમારે કઈ ખેતી ઉપજ થાય છે?
કઈ ઉપસ નહીં થઈ રહ્યો.
કશું શું કે પડે?
તો સરકાર તો એમ કહે છે કે રંગાભાઈ કે અમે તો અહીંયા Dahod માં ઘણું પાણી પહોંચાડ્યું લોકો સુધી.
પણ કઈ હે પાણી તો આ દેખાઈ રહ્યું, બધું નજરે જ દેખાય છે.
શું કહેશો, હવે તો લોકસભાની ચૂંટણી આવે છે, તમારે ભાજપ, Congress, બીજી પાર્ટીઓ પણ ઘણી અન્ય ઊભી હોય છે.
હાવ હાવ, જે
તો હવે એ લોકો એમ કે ભાજપ સરકાર જે અત્યારે સરકાર ચાલી રહી છે એ તો એમ કહે છે કે ભાઈ રંગાભાઈ સુધી એના ઘર સુધી મેં પાણી પહોંચાડી દીધું. પહોંચ્યું?
ના, પણ આ દેખાઈ રહ્યું, આ નજરે જ દેખાઈ રહ્યું છે.
એ તો
તમને કોઈ પૂછવા આવ્યું છે પાણી પહોંચ્યું કે નહીં?
ના, નહીં પૂછ્યું, કોઈ પૂછવા નથી આવ્યો.
તો આવી ખરેખર આદિવાસી વિસ્તારની
કોઈ આ બધું કામગીરી કાઢે એ બી આદિવાસી આદુ કરે ને આદુ મેલે, આદુ કરે ને આદુ મેલે.
એવું છે.
તો
તો તમારા સુધી પાણી મતલબમાં પહોંચાડવામાં આવ્યું નથી એમ?
ના, અમે તેના પોતાના મશીનના તાંગડા ઉસકે ઉસકે કઈના હાઈ હાઈટ એસી એસી પાઇપો લાંબીઓ કરી, જેથી એક ટાપુ પણ પકવીને માલનો પોર્શન કરીએ અને અમારું પોર્શન કરીએ, એવું છે.
એવું છે.
હા, આ તળાવમાં પાણી છે ત્યાં સુધી ઠીક છે, ને તે પતી જાય એટલે નવરા.
પછી તળાવમાં પાણી પતી જાય પછી તો તમે મતલબમાં છો તો ખાલી કુદરતના આધારે, સરકાર તમને કંઈ આપતી નથી એવું કેવું છે?
બસ બસ, આ કુદરતને હાથ.
અત્યારે કુદરત જો વરસાદ વરસાવે તો પાણી જ્યાં સુધી રહે
અરે દાદા, 1
હા
ત્યાં સુધી તમે ઉપજ લ્યો છો
કિલોમીટર થી પાણી ક્યાંથી લાવીએ?
હા,
અને પછી પાણી પતી જાય એટલે ઉપજ બંધ.
બંધ.
એટલે આવું છે મિત્રો, આ જે આદિવાસી એરિયો છે જે Dahod જિલ્લાનો, ત્યાં જળ પહોંચાડ્યું છે લોકોએ. હવે સરકાર કહે છે કે મેં નર્મદા યોજના લાયા છે, nal se jal yojana લાયા છે. તો આવી બધી સરકારની વાતો છે.
સરકારની આ વીણી ખાય છે, મારી જેવા તારી જેવા વીણી ખાય.
તો હવે લોકો પાસેથી જ જાણીએ કે સરકારે આવી બધી જે યોજનાઓ આપી છે તો એ કેવું છે.
ખાવા વાળા છે સબુરભાઈ.
શું કહેતો કાકા, શું નામ છે તમારું? સમરભાઈ, કયું ગામ?
કેટલા
કેટલા? સમરભાઈ, અહીંયા તમને પાણી સરકારે પહોંચાડી દીધું છે એવી વાતો થાય છે,
પાણી પહોંચાડે, માલ પીવે ને માણસ પીવે ને જાનવર પીવે, બધા પીવે. અને કઈ સાંટો પાણી નહીં આવ્યો, કઈ નળ હુંકાઈ નાખ્યા ખોટા.
એવું છે?
અહીં
તો તમારા સુધી સરકાર તો એમ કહે કે અમે આ Dahod જિલ્લાના આદિવાસી વિસ્તાર એક એક ઘરે પાણી પહોંચાડ્યું છે, એવું છે?
કોઈ નથી આવ્યું ભાઈ, પાણી નહીં આવ્યું.
તો આ
પાણીનું ટીપું
નવરી વાત નહીં કરવાની.
નલ સે જલની યોજના છે,
નહીં મળે. આ તો ખાલી કોરાયેલું
નથી. આ રહ્યા નળ તમારા મોહે,
એવું છે?
પડ્યું, આ પોલું ભમ
એમાં પાણી
આ
પડ્યા, કશું
નથી આવતું?
નળ છે નહીં આવે.
છે નહીં.
અને મારે ઘેર તો નળ બી નાખ્યો
નથી આવતા. તો અત્યારે ખેતી કરવી
અને અમારા ઘરનો
નાખ્યો જ
હોય,
નળે બી નહીં
નહીં.
તમારે ખેતી કરવી હોય ખેતી, તો પાણી ક્યાંથી લાવો?
નાખેલા નથી.
ઉપર વાળો જી હાલે હતી.
એવું ખાલી ઉપરવાળાના
હા, અને વત્તા તળાવમાં તું પાણી લાવી મશીનથી.
તળાવ વચ્ચે
એવું છે. તો હવે એક વસ્તુ મારે તમને એવી કહેવી છે કે સરકાર અહીંની Dahod જિલ્લાની એમ કહે કે ભાઈ Dahod સ્માર્ટ સિટી છે, બધા જ આદિવાસીઓને બધી યોજનાઓ મળે છે, પાણી પણ ઘર ઘર સુધી પહોંચ્યું છે.
શું સગવડ કરી?
ગંગાભાઈનું કહેવું એવું છે કે અહીંયા પાણી પહોંચતું જ નથી.
ને
તમારું પણ કહેવું છે પાણી પહોંચતું જ નથી.
ને પૂછ્યું
આ વખતે શું કહેશો? લોકસભાની ચૂંટણી છે, મત દેવા જવાનું છે, શું કહેશો?
અમે શું કહું હારું
કેને મત દેવો છે આ વખતે?
એ તો પ્રજા કે છે ને, પ્રજા
એ તો પરજા જેમ પરજા ચાલે એમ ચાલે.
એવું
આપશે,
આ પર
એવું છે. તો આ વખતે કંઈક પરિવર્તન લાવશો કે શું છે?
ન્યાય પર પ્રજા જ આપશે, અમારથી એકલાથી ન હાલાય.
આ વખતે કંઈક પરિવર્તન લાવવું છે?
એકવાર પાણી લાવો પછી આલું હું તમને.
એવું છે. એટલે જો સરકાર તમને
પાણી લાવો એકવાર તો હમણાં બધું નહીં પૂછાય.
અત્યારે તમારે કઈ સરકાર હતી અહીં Dahod માં?
મીડિયાને સામે જવાબ આલ ભાઈ, બરાબર હે?
બીજી અમારી સરકાર હું નહીં મળે, હું સુરતનો, હું આ નહીં રહું, મને ખબર નહીં આ
એવું છે. તો અહીંયા તો બધા કહે છે કે ભાજપની સરકાર ચાલુ હતી, તો હવે પાણી તો પહોંચાડ્યું નથી, તો તમે કેને મત આપશો?
ભાજપની ચાલી
આવે રે તું જા.
અમો છે ને સુરત છે ભાઈ, હું કઈ નહીં જાણીએ.
એવું છે. <laughs> તો આવું છે.
કોઈ આવા નળ ને આલે ને બોરવેલ આલે ને કઈ આલે.
બીજા ભાઈ પણ છે. શું કહેવાય, બાઇક તો તમે પર્સનલ વાપરો છો, શું જોબ કરો?
જવાબ આલ ભાઈ, અસલ વાલજો.
બરે એ બા.
પણ ડ્રાઈવર.
ડ્રાઈવરમાં છે.
હા,
તો શું કહેવાય, સરકારે કીધું છે કે અમે ડ્રાઈવરના ઘરે પણ પાણી પહોંચાડ્યું છે.
ડ્રાઈવરને ઘેર, મારે ઘેર કશું નથી.
નથી તો તમે પાણી ક્યાંથી લાવો?
ના ના, તળાવમાંથી લાવીએ અને
તળાવમાંથી જ પીવો છો?
હા,
હેડપંપથી ઘર લાવીએ.
હેડપંપ. તો હેડપંપ તો છે કોંગ્રેસના વખતમાં નાખેલા હતા.
હેડપંપ એ Congress જ નાખ્યો હશે.
એવું
અને હેડ પંપ થી લાવે, 1 કિલોમીટર છેટીથી લાવે.
કિલોમીટર છેટી પડે. દેખો, આ ઘર છે ને પેલા સાહેબ હેડપંપ છે.
શું સગવડ કરી?
તો તમારે ચાલીને જવું પડે અને પાણી લાવવું, તો તમે જોબ કરવા પણ બહાર જવું પડતું હોય.
જવું પડે, શું કરીએ? હા, બહાર જવું.
આ કઈ ઉદ્યોગ છે આજુબાજુમાં?
ના ના ના, Dahod માં છે,
ઉદ્યોગ
આવા adivasi
Dahod
ટ્રાન્સપોર્ટમાં ચાલીએ.
કોઈ
એવું છે.
હા,
તો અહીંયા આજુબાજુના વિસ્તારમાં કંઈ નથી
ટેકો કરતો નથી.
કશું જ નથી,
ના, કશું નથી. આપ દેખો ને, સૂકો
તમારે?
જીરો સરવાળો છે આ બધું
દેખાય ને.
એવું છે.
હા,
તો તમારે અત્યારે ખેતી કરવી છે તો તમે પાણી ક્યાંથી લાવશો?
તળાવમાંથી.
તળાવમાંથી.
તળાવમાંથી મશીન મૂકીને.
હા, મશીન મૂકીને, મશીન મૂકી પોતે.
એનો ખર્ચો કોણ આલે? સરકાર આલે?
પોતે જાતે.
કોઈ સરકાર નથી આપતી.
સરકાર તો એવું કહે છે કે અમે બધી યોજના આપીએ છીએ ખેડૂતને.
ના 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 ના, કશું કશું નથી, પોતે કરીએ છીએ.
અરે સરકાર
એવું છે. તમારા જ પૈસા
અહીં ગામડામાં ફરે તો ખબર પડે ને.
મારા જ પૈસા અમારે, ડીઝલ પાણી બધું અમારું પોતાનું.
એવું? તો સરકાર તમને કંઈ આપતી નથી?
કશું
કશું જ નહીં,
અરે
આપ્યું નથી.
જીરો.
સરકાર એવું કહે છે કે ખેડૂતોને નર્મદા યોજનાથી કેનાલ આપી છે,
હા, તો આપી હશે, કોઈને આપ્યું, અમને કોઈ નથી આપ્યું.
તમને નથી આપી?
હા, આટલા એરિયામાં કોઈની પાણી જ નથી, પીવાનું બી નથી, કશું છે નહીં.
ના, કશું જ નથી નથી આવ્યું.
તો મિત્રો એટલા એરિયામાં ક્યાંય પાણી પહોંચ્યું નથી.
હા, સૂકું બમ પડ્યું છે.
ખરેખર તળાવ જ્યાં સુધી ભરાયેલું હોય ત્યાં સુધી આ લોકો પાણી પીવે છે અને આ લોકો પોતાની ઉપજ લે છે, પરંતુ પાણી ક્યાંય પહોંચ્યું નથી.
એ તાર બોલેરા લઈને જાય કે હું તો આવું? મેલ દે ગાડી, મેલ દે.
આ છે સરકારની યોજનાઓ અને સરકારના વિકાસના કામો કે જે સરકારે કરેલા છે એ લોકમુખે આપ જાણી શકો છો કે આદિવાસી વિસ્તારમાં આ લોકો કઈ રીતના સરકાર
હે, માંગણી જાય આવતો હોય ત્યારે ચાલો. આ ઝાડે રાબડી ખાઈને આયા હું.
સરકારે કર્યા કામો
અત્યારે સહાય આપે છે.
મને ખબર નહીં રે, એ ગાડી
છે, પણ હવે પોલ પાટી કર્યા.
નમસ્કાર.
આવતો તો.
આવા દ્વારા જે આ આદિવાસી વિસ્તારની જે મુલાકાત લેવામાં આવી છે એના વિશે તમને હું અહીંના વિસ્તારોની જે બૈરાઓ છે તેમની સાથે પણ વાત કરાવું કે સરકારે તમને પાણી જાજુ આપ્યું છે. હે બેન, સરકારે પાણી પહોંચાડી દીધું તમારા સુધી? આવે છે પાણી તમારા નળમાં?
ની આયું રે.
હે, નળ તો નાખી દીધા છે.
ની આયું રે પાણી. નહીં.
પાણી નથી આવ્યું તો તમે પાણી ભરવા ક્યાં જાઓ?
પાણી ભરવા હેડ હાયડા એને વેહી વેહીને પાણી નહીં આવી ને ભૂંગળા નહીં નાખ્યા ને કઈ નહીં નાખ્યા મારું.
ભૂંગળા નાખી દીધા, પાણી નથી આવ્યું, એવું છે?
હો.
હા, આ adivasi એરિયો જે છે એમાં સરકારે નલ સે જલની યોજના કરી છે, પાણી પહોંચાડ્યું છે. આપને હું બતાવું, એવા ડોબા બાંધવામાં જે આ છે નળની પવન, આ જે શક્તિ છે એ ડોબા બાંધવામાં ખાલી કામ લાગે છે, આમાં પાણી આવતું નથી. અત્યારે ગાય પણ અને વાછડા પણ અત્યારે આમાંથી પાણી માગે છે કે સરકાર અમને પાણી આપો. આજે તમે જે આજે તમારી સહાયમાંથી અને યોજનામાંથી જે આ હેન્ડપંપ લગાડ્યા છે ને, એમાંથી અમને તમે પાણી આપો. અત્યારે આ શું કહેવાય કે પશુ પણ અત્યારે પાણી માગી રહ્યા છે, પરંતુ આ સરકાર, ડબલ એન્જિનની સરકાર આ ડોબાઓને, આ ગાય ભેંસોને ક્યારે પાણી આપશે?